હાય રે ભાજપ, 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 હાય રે ભાજપ.
આજ રોજ અંજાર શહેરના વિવિધ જગ્યા ઉપર જ્યાં જ્યાં અંજાર નગરપાલિકાની બેદરકારીથી ખાડા પડ્યા છે, આ વર્ષ નથી થયો ને રોડ બન્યા હોય અને ખાડા તમે જોઈ શકો છો. આ ભ્રષ્ટાચારના ખાડા છે અંજાર નગરપાલિકામાં. અંજાર શહેરની તમામ ખાડાઓમાં અંજાર શહેર કોંગ્રેસ દ્વારા આવા પોસ્ટરો લગાડી અંજાર શહેરની જનતાને જાગૃત કરવા માટે આજે શહેર કોંગ્રેસ દ્વારા પ્રોગ્રામ આપવામાં આવ્યો છે. આ પ્રોગ્રામમાં અંજાર શહેર પ્રમુખ યુવરાજસિંહ વાઘેલા તથા શહેરના તમામ હોદ્દેદારો કોંગ્રેસ પક્ષના હાજર રહ્યા છે અને આવા પ્રોગ્રામ નગરપાલિકાની નિંદ્રા ઉડાડવા માટે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. જો હજી પણ નગરપાલિકાની નિંદ્રા નહીં ઉડે તો આવા પ્રોગ્રામ અંજાર શહેર કોંગ્રેસ દ્વારા સતત ચાલુ રહેશે. જય ભારત, જય હિન્દ.